નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગીર સોમનાથથી. ગીર સોમનાથના દરિયામાં એક સાથે ત્રણ બોટની જળ સમાધિ, નવ ખલાસીઓ ગુમ થયા છે. પરિવારજનો અત્યારે ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં અપહરણ બાદ યુવકની હત્યા કરનારા ત્રણ આરોપીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યારે અન્ય મહત્વના સમાચારો પર નજર નાખીએ તો સુરતથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતથી અપહરણ થયેલા ત્રણ વર્ષના બાળકની મુંબઈમાં હત્યા કરવામાં આવી છે. આરોપી સીસીટીવીમાં દેખાયો, પોલીસ તપાસ તેજ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં બત્રીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની હીરા ચોરી કેસમાં પાંચમો આરોપી ઝડપાયો છે. બે લાખમાં તિજોરી તોડવાનું કામ તેને સોંપવામાં આવ્યું હતું. ત્યારે વાત થશે જમ્મુ કાશ્મીરની. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી સંગઠનોનો મોટો ફટકો, સુરક્ષા એજન્સીઓએ તેર ઓવરગ્રાઉન્ડ વર્કર્સની કરી છે ધરપકડ. ત્યારે આગળ વાત થશે સુરતની. સુરત સિવિલ હોસ્પિટલમાંથી ચોવીસ કલાકમાં બે ગુનેગારો ફરાર થઈ જવા પામ્યા છે. પોલીસની સુરક્ષા વ્યવસ્થા ઉપર અત્યારે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે વડોદરાની. વડોદરાની પોદાર સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી, ચપ્પુ હોવાની અફવા ફેલાતા પોલીસ પણ દોડતી થઈ છે. ત્યારે આગળ વાત થશે પાલનપુરની. પાલનપુરમાં વોટ ચોરીના આક્ષેપ સાથે કોંગ્રેસનું રસ્તા પર ઉતરીને વિરોધ પ્રદર્શન, સોથી વધુ કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે સુરતની. સુરતમાં મેઘો મહેરબાન જોવા મળ્યો છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બે કાંઠે વહી રહી છે કીમ નદી, આકાશી દ્રશ્યો પર સામે આવી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે ભરૂચની. ભરૂચ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બે દિવસથી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. વીસ કિલોમીટર વાહનોની લાંબી કતારો જોવા મળી છે. ત્યારે આગળ વાત થશે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાને લઈને લેવાયો છે મહત્વનો નિર્ણય. તાપી કાંઠે રહેતા લોકોને રાહતની ખબર આપવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે સેવન ડે સ્કૂલમાં હત્યાની ઘટનાથી આક્રોશ જોવા મળ્યો છે. કુબેરનગર અને સરદારનગરના સિંધી વેપારીઓએ બંધ પાડ્યું છે. આગળ વાત થશે ગાંજાના પીડિત બનીને મસ્જિદમાંથી પૈસા ઉઘરાવતી સિરિયન ગેંગનો પર્દાફાશ જોવા મળ્યો છે. અમદાવાદમાંથી પણ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે તાપીમાં ધોધમાર વરસાદ વરસી ગયો. સરકારી કચેરીમાં પાણી ભરાતા નાગરિકો અત્યારે હેરાન પરેશાન બની ચૂક્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.